આમાં કેટલી કેટલી વસ્તુ જોહે એમ તો આના તો આપણે તાર કરી નાખી. ખાવાનું થોડું હોય તમે જોયા કરો તમ તાર આમાં
હા, હળદરનો વાર આવી ગયો.
અંદર વારા તો આવે જ તે ને, ન આવે.
હા હા, લવિંગ.
મારા બાને આવડે કે એટલે મેં શીખું નહીં.
હા, લવિંગ લવિંગ.
તમે કહેતા ને વરિયાળી વરિયાળી કહેવાય, આ લવિંગ લવિંગ કહેવાય.
હા,
હવે મારી પાથરા નાખતા જવાના, હવે હલાવતા જવાનો. જય માતાજી, જય બાપા સીતારામ. આજે અમારે બ્લોગ ને બનાવો, આજે અમારે સ્પેશિયલ એક વિડીયો બનાવવાનો છે રેસીપીનો. તમારી બધાની બહુ કોમેન્ટ આવતી તો તમે એક રેસીપી વિડીયો બનાવો. તો આજે મારે બનાવવાનું છે ગાજરનું અથાણું. અમારા ગામડામાં કેવી રીતે ગાજરનું અથાણું બનાવે એ એ બધું આ વિડીયોમાં તમને જોવા મળશે. ઠેઠ સુધી બિના રહેજો વિડીયોમાં. વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે જઈએ ગાજરનું અથાણું બનાવવા.
તો ફેમિલી બધાને જય માતાજી. અને રૂપાએ કીધું એમ, કારણ કે ગાજરનું Athanu બનાવવાનું છે, તો Athanu કેવી રીતે બનાવે કેવી રીતે નહીં તમને હજુ જોવા મળશે, કારણ કે આપણને તો એવું કાંઈ ખબર હોય નહીં, પણ રૂપા સ્પેશિયલ બનાવે છે, તો જોઈએ આપણે કેવી રીતે બનાવે એમ.
તો સૌથી પહેલાં તો આપણે તેલ લેવાનું છે. તેલની બોટલ લઈ લીધી, તપેલું લઈ લીધું ને ગેસ આવી. તો હવે ગેસ ચાલુ કરી દઈએ. પહેલાં તેલ તો ગરમ કરવું જ પડે. તો ગેસ શરૂ કરી દીધો છે, તપેલું મૂકી દીધું ને હવે છે તેલ નામી દઈએ આપણે. આપણે જેટલા અથાણા હોય એટલું તેલ નામવાનું હોય. લાટ અથાણું હોય તો લાટ તેલ નામવાનું હોય ને થોડુંક અથાણું હોય તો થોડુંક તેલ નામવાનું હોય. જો તેલ ગેસ ઉપર મૂકી દીધું છે ને તેલ ફૂલે ફૂલનો ગરમ થઈ જાય ત્યાં હું ગેસ ઉપર રહેવા દેવું, પછી ઉતારી લેવું. તેલ ગરમ મૂકી દીધું છે, તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે જોઈ લઈએ આમાં કેટલી કેટલી વસ્તુ જોવાય એમ. તો આના તો આપણે તાર કરી નાખીએ. જો પહેલાં તો છે તીખા ને બીજા તો તજ તજ છે, પછી લવિંગ, પછી આ વરિયાળી, પછી આ છે મેથીના કુરિયા ને આ ધાણા. એટલું વસ્તુ નાખવાનું છે. તેલ ગરમ થઈ જાય તો તાર રાખી તો નાખી દે ને પછી ખાઈ ગયા. તેલ ગરમ થઈ ગયું છે ફૂલે ફૂલનું, તો ઠરી જાય ત્યાં હું તો ગેસ ઉપર રહેવા દેવું. ગેસ મેં બંધ કરી દીધો છે ને ઠરી જાય પછી તો મસાલો નાખશું.
તો ફાઇનલી જુઓ હવે તેલ થોડુંક ઠંડુ થઈ ગયું છે. હવે જુઓ અહીંયા
થઈ ગયું છે તો, હા ઠંડુ તેલ થઈ ગયું છે.
થઈ ગયું ને હવે, અને હવે
તો હવે આ મસાલો નાખવાનો છે કે નહીં
હા બધો હવે એ શું કરે
જોવો. હવે ટાઢું થઈ ગયું તેલ
એમે ટ્રાય મારે, ટાઢું થઈ ગયું કે નહીં એમ ટ્રાય મારવી પડે.
તો ટ્રાય તો મારવી પડે ને. તો પેલા તો છે હે આ ગોળ નાખવાનો.
વાહ, હા હંધોઈ પેલા બધો ગોળ નાખવાનો છે ભાઈ.
હા જોઈ
હું બતાવતો જાઉં તમને આગળ શું શું થાય એમ. જોઈ છે આપણે ગામડામાં કેવી રીતે હાથમાં બનાવે એમ.
જો આમાં જો
જો જો ગોળ નાખવા મળી છે, જો ગોળ નાખી દીધો તેલની અંદર.
નાખ દીધો ને. હા અંદર ગોળ નાખ દો કે નહીં.
હા
આ તો ઉખરવો પડે કે નહીં એટલે ઉખરી નાખ.
હા, ઉકળવો પડે ભાઈ, ગોળને ઉકળવું હોય તેને પડે.
કોથળીમાં ચોટી ગયેલો હોય કે નહીં, એટલે લેવો પડે.
હા
હું
હા હા તો ગોળ નાખી દીધો તેલની અંદર. આ તો ગોળ ને તેલ થઈ ગયું ખાવાનું.
ખાવાનું થોડું તમે જોયા કરો તમે તારામાં તો હું
હા, તો જો ભાઈ આવી રીતે બને છે હંધુ હવે. હા
તો કેવી રીતે બનાવવું, કેવી રીતે ન બનાવાય, હંધાને બનાવવું હોય તો શીખવાડવું. હે
હા, એ તો મોટી પાછી આમ Cooking સ્ટાઇલ કહેવાય, એટલે તમને બધાને શીખવાડે.
એમ ને આ કોકને ન આવડતું હોય એને શીખાય ને એમ.
હા, એ વાત સાચી. કોકને ઘરે બનાવવું હોય, ટ્રાય કરવી હોય તો કરી શકજો આવી રીતે, આ જેવી રીતે રૂપા બનાવે એવી રીતે.
હા સી વાત ને. હા, તેને તો બહુ ગરમ કરી નાખ્યું પેલા.
હા, ફૂલ ગરમ કરી નાખ્યું.
હા, ફૂલ ગરમ કરી નાખ્યું.
એના મગજની જેટલું, એનું મગજ જેટલો ગરમ છે ને એટલું તેલને ગરમ કરી નાખ્યું હતું.
મગજ તો ગરમ રહે તે હો.
હા, આપણે અત્યારે જે કરવાનું છે એ કરીએ.
હા,
જો ગોળને હવે આ ઓગાળવાનો હોય કે કે ઓગળો થોડો એમાં, તો શું કરવાનું?
આમાં વગર તો છે અને હંધ છે હરખું કરવું પડે એકરો.
એક રાહ કરી નાખશે ભાઈ આ ગોળ ને બધો. પછી હવે જોઈએ કે
હા, આગળ જોતા હતા. હવે જો ગોરને હરખો કરી નાખ્યો છે. હવે આપણે હંધ મસાલો નાખવા મળીએ. મસાલો નાખી દઈએ, પછી પાછો આમ તો પાછો હંધ મસાલો હંધ હરખો કરવો પડે. હંધ હલા હલા પેલા નાખીએ નિમક, એ પેલા નાખી નિમક. હવે નિમક નાખી દીધું. હવે આ વઘાણી, હવે છે ને આ ધાણા જીરું, હવે આ હળદરનો વારો આવ્યો. હવે હળદર નાખી દઈએ.
હળદરનો વારો આવી ગયો.
હા, હળદર વારા તો આવે જ ને, ન આવે?
હા, બધાનો વારો આવે.
તમારે વારો આવે, મારે વારો આવે, હંધાને વારો આવે, એવું થોડું છે. આને એક
વાત હળદરની હતી, બીજી કઈ નહીં. બધાનો વારો આવે. લાલ મરચું.
લાલ ચટણી કહેવાય, ચટણી લાલ
હમ હા,
લાલ ચટણી
એટલી બધી નાખવાનું હોય?
તો નાખવી તો પડે ને. હે,
કેટલી બધી હે તો. હા હા હા
ચટણી એવું નાખી તો થઈને તો માપે થાય કે નહીં.
હા, હવે જ બને ને, હવે જ.
હવે જ હવે જ
હા, તો આવી રીતે કંઈક થઈ ગયું છે હવે.
બાકી હવે જ એટલે હવે જ
હજી વસ્તુ મસાલો બધો નાખીને જો આવી રીતે કંઈક કર્યું છે.
હવે હલાવવાનું, હંધુ પાછું એક રહ કરવાનું.
હમ હમ જો આવી રીતે જો આંધી આ તો હંધી મિક્સ થઈ ગયું ને કલર ચેન્જ થઈ ગયો છે.
અડધો મસાલો નાખવાનો બાકી છે.
હા, હજી અડધો બાકી છે. હજી તમે બને રહેજો વિડીયોમાં, એટલે તમને પૂરી રેસીપી મળી જાય કે Athanu કેવી રીતે બનાવે છે એમ. તો ઘણી બધી વાર મિક્સિંગ કરી નાખ્યું છે આનું, અને હવે આમાં બીજો મસાલો જે હતો બાકી છે એ બધું નાખવાનો છે. હા,
હવે આ તીખા તીખા આ તીખા નાખી દીધા.
તીખા તીખા હવે નાખે છે.
હવે હવે આ તસ એટલે એટલે નાખવાના હોય, તસ લાટ નો નાખવાનો, વાંધો નહીં, ખાલી હવા પૂરતી નાખવાના હોય, કઈ થાય નહીં.
તજ કઈ થાય નહીં કે એવું હોય એમ ને.
હા,
તીખા અને તજ નાખી દીધા છે ને હવે
હવે આ વરિયાળી.
તો વરિયાળી હવે નાખવા મળી છે. હમ વરિયાળી,
હે કેમ પણ બાકી વરિયાળી શું કેમ
હા વરિયાળી વરિયાળી જ હોય.
હું બીજું
અમે બાકી વરિયાળી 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 જ કહેવાય. તો વરિયાળી નાખી દીધી છે. હવે હવે
લવિંગ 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 કહેવાય.
એ હું લવિંગ, હાલો લવિંગ એ લવિંગ.
તમે કહેતા ને વરિયાળી વરિયાળી કહેવાય, આ લવિંગ લવિંગ કહેવાય.
હા હા, લવિંગ એ લવિંગ કહેવાય.
સમજા
હાલો,
સમજાનું મગજમાં આવ્યું કઈ?
હા આવી જાઓ આવી જાઓ.
લવિંગ લવિંગ.
હા, એ લવિંગ હતી.
હવે નાખું લવિંગ.
હા હા, ગોદી ભાભી કઈ શીખવાડે નહીં
નાખા લવિંગ.
મને ના આવડતું, હું શીખવાડે?
તમને? નહીં આવડતું
ના રે ના,
તો આ નનકી એને આવડે ને તમને નહીં આવડતું?
એને શીખીને આવી, હું નથી શીખીને આવી. મારા બાને આવડે કે એટલે મેં શીખું નહીં.
હા હા, એ વાત સાચી. અને બાને પાછું હંધા આથાણા પરફેક્ટ રીતે ભાઈ બનાવતા આવડે છે. પરવીનભાઈના મમ્મી છે ને એ એ આના બા છે, તો એને બધી વસ્તુ આવડે, બધી વસ્તુ આવડે.
એ મારા બા છે.
કા
હા, એ મારા બાને બધું આવડે એટલે હું શીખું પછી બનાવ્યા વળી બરી જવાનું.
હમ હા, એટલે સોડિયું કાંઈ શીખે નહીં, આન માને કાંઈ નહીં આવડતું કોને.
મન મને આવડે પણ હું શીખી ગઈ.
હા, એ શીખી ગઈ. આપણે રેસીપીને શરૂ રાખી.
ધાણા છે બધા.
હા, ધાણા, હવે ધાણા હે. હમ
હવે પાછું હલાઈ નાખવાનું.
તમે ઘરે બનાવતા હોય તો હલાવવાનું ભૂલતા નહીં, હલાવે રાખજો, બધો મસાલો નાખી નાખી.
હા,
જો આવી રીતે હા મિક્સિંગ કરી નાખવાનું. મિક્સિંગ કરી નાખ્યું છે ને હવે
હવે મેથીના કુડિયા બાકી રહ્યા એક છેલ્લા, બસ તે આખરે નાખી દઉં કુડિયા મેથીના.
બસ મેથીના કુરિયા.
હા, હવે નાખી દઈએ આમાં.
હા, હવે જ બનાવવું હોય તો ભાઈ આ તો ખાસ જરૂર પડે, કારણ કે આની વિના હવે જ બને નહીં.
આ હોત તો જ હવે સારો થાય ને સારો ન થાય.
હમ જો નાખી દીધા છે બધા મેથીના કુરિયા.
મેથીના કુડિયા
હા, હવે પાછું મિક્સિંગ કરી નાખવાનું બધું. હવે તો બહુ જોરદાર બીનું, હું ખાવાનું મન થઈ ગયું.
બન્યો કે નહીં તો કેમ પણ?
હમ જોરદાર બીનું છે. હવે હવે આને અંતે ઘડીક વાર આ મિક્સ કરીને બધું પછી મૂકી દેવાનું એમ ને,
હા, ત્રણ કલાક મૂકી દે ને પછી મારી પાસે હાથના નાખી દેવાના.
બે થી ત્રણ કલાક ત્યાં પાકી જાય.
હા હા, પાકી જાય. હંધું પલ્લી જાય ને, હંધું એક હરખું થઈ જાય ને, એક હરખું થાય તો જ હાલ લાગે, નકર થોડું હાલ લાગે.
હમ એ હા, એ વાત સાચી. તો જો હવે હવે કમ્પ્લીટ થઈ ગયો છે. તો જો આવી રીતે હવે જ બનાવ્યો છે કંઈક.
જો હવે તો આમ જ તે બનાવ્યો છે અમે ને, તમે બીજી રીતે હવે જ બનાવતા હોય તો ખાસ કરીને કોમેન્ટ કરી દેજો. આવી રીતે બનાવવાનું હોય કે કંઈ ઘટ્યું કે નહીં ઘટ્યું એવું હું તમને કહી દો. અમે પાછા બીજી વખત બનાવીશું ને ત્યારે અમે એવી રીતે ટ્રાય કરશું. હવે જો ઢાંકી દીધું, ઢાંકીને હવે મૂકી દઉં ગેસ ઉપર.
ગરમ કરવાનું છે તો
ના ના, ગરમ ન કરવાનું હોય અને એમને ઢાંકીને મૂકી દઉં કે બે ત્રણ કલાક સુધી તો અહીંયા કઈ આવે નહીં ને, એમ માથે હોય તો આવે નહીં, નકર હેઠે હોય તો કાંક ને કાંક આવ્યા કરે. તે માથે મૂકી દો તે બે ત્રણ કલાક સુધી પીરું કે વાંધો નહીં ને, આપણે હોય કે ન હોય તો કઈ વાંધો નહીં ને એમ. એટલે મેં મૂકી દીધું ત્રણ કલાક સુધી.
Three hours later.
હવે જો ત્રણ કલાક થઈ જશે હવે તો હવે હા, હવે હરખો થઈ જશે, પાકી જશે હવે. તો હવે આને મારી પા અથાણા નાખી દેવાના. જો પાકી જાવ કે નહીં તો ઘડીક વાર આમને હલાવી નાખવું, હલાવીને પછી નાખવા Athanu.
જો એટલા આથણા છે ને એટલો છે હવે, એટલા એટલા આથણા હાટું થઈને તો એટલો હવે જ કલર હતો, એટલો માપનો જ હવે છે. હવે મારી પાથરા નાખતા જવાના, હવે હલાવતો જવાનો, આમ હલાવતા જાય તો છા કરે ને આમને. આવી રીતે હંધું મિક્સ કરતું જવાનું, આવી રીતે હંધું મિક્સ કરતા જાય, પછી પાછું આમ હલાવતું જવાનું, હંધું મિક્સ થતું જાય, પછી ખાધા કરવાના આખું વરસ. જો Athanu ભરી લીધું છે આ ડબલામાં, એક મહિના સુધી પેક કરીને મૂકી દેવાના, પછી મહિના પછી Athanu ખવાય એવું થઈ જાય. અમારા અથાણાની રેસીપી કેવી લાગી તમને ખાસ કરીને કોમેન્ટમાં કહેજો, તો અમે આવા નવા વીડિયો બનાવ્યા કરશું. કોમેન્ટ કરીને કહી દેજો. ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળી પછી એક નવા બ્લોગ સાથે. બધાને જય માતાજી, બાય બાય.